હાલનો જમાનો એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અત્યાધુનિક યુગ છે, તેમ છતાં પણ વિધિના નામે લોકોને અંધશ્રદ્ધામાં રાખનારાનો પાર નથી. છોટાઉદેપુરમાં બાળકની બલિ દેવામાં આવી છે, તો સુરતમાં અમરેલીથી સંબંધીને મળવા આવેલા ભુવાએ કાપોદ્રાના દંપતીને તમારો યોગ પાક્યો છે, તમારા ભાગ્ય ખુલી ગયા છે એમ કહીને વિધિના નામે મહિલા પર બળાત્કાર ગુજાર્યાનો બનાવ કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાયો છે. જોકે પોલીસે ભુવાની ધરપકડ કરી છે. મૂળ અમરેલીના વતની અને સુરતમાં પૂર્ણા ગામ વિસ્તારમાં 17 વર્ષની પુત્રી અને 15 વર્ષના પુત્ર સાથે રહેતા રત્ન કલાકારની 42 વર્ષીય પત્ની ઘરે સાડી ઉપર સ્ટોન લગાવવાનું કામ કરે છે. ગત 19મી જાન્યુઆરીના રોજ અમરેલીના રહેવાસી ભુવા તરીકે વિધિ કરતો પરિણીતાનો ફોઈજીનો દીકરો ભરત કુંજડિયા પિતરાઈભાઈ અતુલ, પુત્ર ધ્રુવ અને સેવક સાથે સુરત આવ્યો હતો. 2 દિવસ બાદ તેઓ પરિણીતાના પતિને લઈ સંબંધીને ત્યાં ગયા હતા. ઘરે પરત ફરતી વખત ભરતે પરિણીતાના પતિ પાસે બજારમાંથી ફૂલ લેવડાવ્યા હતા અને ઘરે આવી જમી પરવારી રાત્રે 12:30 કલાકે પરિણીતા અને તેના પતિને કહ્યું હતું કે તમારો યોગ પાક્યો છે, તેથી તમારા ભાગ્ય ખુલી ગયા છે. બાદમાં ભરતે વિધિનો સામાન મંગાવી પોતાની પાસેનો સામાન કાઢી વિધિમાં પરિણીતા અને તેના પતિને બેસાડી ઘરમાં અંધારું કરાવી મંત્રો બોલવાનું શરૂ કર્યું હતું. ભરતે પરિણીતા અને તેના પતિ પાસે પણ મંત્રો બોલાવી તેમની આંખો ઉપર રુદ્રાક્ષ લગાડી બંનેને નિર્વસ્ત્ર થવા માટે કહેતા બંને કપડાં કાઢી નાખ્યા હતા. બાદમાં ભરતે બંનેને પોતાના ખોળામાં બેસાડી હાથ પગ ધોઈ કપડાં પહેરવા કહ્યું હતું, પણ તે અચાનક ધૂણવા લાગ્યો અને પરિણીતાના પતિને બહાર મોકલી તેની સાથે અડપલા કરી પોતાનું લિંગ જાગૃત કરાવવા હાથમાં આપી વિધિના ભાગરૂપે બળાત્કાર કર્યો હતો. પરિણીતાએ બાદમાં તેને ધક્કો મારી ત્યાંથી ભાગીને લાઇટ ચાલુ કરી પોતાના પતિને અંદર બોલાવ્યા હતા. જોકે ત્યારે ભરતની કરતૂત અંગે તે પતિને પૂરી વાત ન હતી કરી શકી. બાદમાં ભરતે તેમને ભભૂતિ આપી વિધિ પૂર્ણ થઈ છે તેમ કહ્યું અને પરિણીતાને જવા કહ્યું હતું. બીજા દિવસે સવારે પરિણીતાનો પતિ તેમને મૂકવા ગયો હતો. રાત્રે તે પરત ફર્યો ત્યારે પરિણીતાએ તેને ભરતની કરતૂત વિશે જાણ કરી હતી. બાદમાં પરિણીતાને તેના પતિએ ભરતને ફોન કરતા તેણે આવું કશું નથી થયું તેમ કહી બાદમાં બંનેને બ્લોક કરી દીધા હતા. પરિણીતા અને તેના પતિએ સંબંધી મારફતે તેને સુરત આવવા કહ્યું હતું, પરંતુ તે બહાના કાઢી આવવાનું ટાળતો રહ્યો. પરિણીતાએ ભરતની પત્નીને જાણ કરતા બદનામીના ડરે તેણે આ વાત કોઈને ન કહેવા પરિણીતાને વિનંતી કરી હતી. જોકે તારીખ 7મી માર્ચે ભરત ગામના સરપંચ અને શાળા સાથે સુરત આવ્યો હતો. સીમાડા ગામ પટેલ ફળિયામાં એક એનજીઓ ખાતે મળ્યો હતો, ત્યારે તેણે પોતાની ભૂલ કબૂલી હતી. ત્યારે તેણે પોતાની ભૂલ કબૂલી ત્યાંથી ચાલ્યો ગયો હતો. જોકે પોતાની સાથે થયેલા દુષ્કર્મ અંગે પરિણીતાએ 10 માર્ચે ફરિયાદ નોંધાવતા કાપોદ્રા પોલીસની ટીમ ભરતની ધરપકડ કરી લીધી છે. સોશિયલ મીડિયા પર ભરત ભુવાને મોઢામાં ચપ્પલ લેવડાવી માર મારી તેના વાળ કાપતો વિડીયો વાયરલ થયો હતો. ભરત 3 દિવસ અગાઉ સુરતના સીમાડા ગામ ખાતે આવ્યો હતો અને ભૂલ કબૂલ કરી હતી, ત્યારે તેને માર મારી માફી મંગાવી વાળ કાપવાની સજા આપી હતી. પોલીસને આશંકા છે કે આ વિડીયો સજા આપી હોય તે સમયનો વિડીયો હોઈ શકે.
ગઈ તારીખ 22/1/2025ના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ 10/3/2025ના રોજ રજિસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી, જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, રહેવાસી સરખા, તાલુકો ધારી, જિલ્લે અમરેલીનાઓ, જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય, તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન્ટ શ્રી MB Avsura Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.